ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા બ્લોગમાં. તો આજ જો આપણે આવી ગયા છીએ વાડીએ. ઓલા ઘઉં વાઢ્યા હતા ને એ કાઢ નાખ્યા ઓલા ભાઈબંધના ને હવે આયા છે એના પરારના કોથરા ભરવા. તો એને પરાર ભરવા આમ જો અહીંયા આવ્યો ને ત્યાં કેસુડા કેટલા કરેલા છે. હવે એના ખરવા મીંડા છે ને તમે વીણ લીધા. આમ જો મુઠ્ઠો એક ફર લીધો, નીચે નકરા પીડાય, બધા સુકાઈ ગયા. અત્યારના તાજા ખીરા હતા ને તે મેં લઈ લીધા. આ કોથરા આવી ગયા છે. કોથરા નહીં, આને શું કહેવાય ખબર છે? આ હાડિયું હોય ને, હાડિયું, હાડિયું એમાં જ બનાવ્યા છે. કેટલા છે સમજો, એક ઠેલી ભરી. ભાઈબંધ પણ એની બાની હાડિયું લગભગ નહીં હોય ને તો લઈ જ લીધેલી બધી. જો સુમાલી સાહેબ છે ને કોથરો ભરવાનું ચાલુ છે. આ ભાઈબંધને મેં બકડિયું લેવા કાઢ્યો તો આમ જો આ કેવડું મોટું બકડિયું લઈને આવ્યો. આવડું મોટું બકડિયું હોય, બકડિયું લેવા મોકલ્યો તો બકડિયું એવડું મોટું લાવ્યો. આવડો ઢગો જે ખાલી કરવાનો. આવડા બકડિયા શું થાય છે કાકા? આમ કોથરા ભરાય જો, કેવા કોથરા ભરાણા. હા ના, આ કોથરો કેવડો મોટો આમ જો તો. હા, એ કેવડો નથી, આ બધા એવડા જ છે. એક હાડીના બે કોથરા બનાવે. આમ જો આ ચાલુ જ છે. કોથરા ભરી નાખ્યા, ગાડી બંધાઈ ગઈ. તો હવે કીધું અહીંથી નવરા થઈ ગયા ને તો મારા વાળી છે ને ઢોરા પાતાવી. જુઓ કોથરા અને સલાખા બધું પેલી સલાખ અહીંયા છે. હું ના ભાઈ બંધ ને ઓલા સુમાલી સાહેબ રહ્યો ને આમ ઠેઠે ને અહીંયા હોન્ડા લેવા ગયો છે. અને અહીંયા સીંડું છે ને તો અમારે આટો ફરવો નતો કીધું. તો જો અહીંયા કણ હું અહીંયા રહ્યો ને અહીંયા સીંડું છે, તો અહીંયાથી અમે છે ને હવે અમારી વાડી આવેલા જાય. અને આ ભાઈ બંધ રહ્યો ને મોટર ચાલુ કરવા ચાલુ. કયો રટ્ટી હું આમ તો જો રટ્ટી ઢોરા પાવા આવ્યા હતા ત્યાં ભાઈબંધ કાયતરા ભારી ગયો ને આમ જો કાયતરા પાડે. ઈકડ તો જોઈ નહીં, આમ તો જો આ બેઠો બેઠો ખાય છે. હું પાડું આમ જો કાચા કાયતરા કેટલા બધા છે. તમ તારે પાક એટલે આવજો ખાવા બધા. નકરા જ ભાઈ અમારા વાડીએ મીઠા એવા છે. મિત્રો જો બપોર બપોર કરી આયા, બપોર સવારે કરી લીધા હતા બધા. જો ટ્રેક્ટર આવી ગયું છે, એવું ભરવાના છે તો ભરી લે. જો પાછો જો આમ જો સ્પેશિયલ કોથરા ચડાવવા જાય છે ને, એક કોથરો એક હાથે ઉલારી નાખી દે. આ જો ટ્રેક્ટરમાં ચડ્યો. ડ્રાઈવર હોય તું ડ્રાઈવર આવડે છે? ગેર કેમ પડાય?
મિત્રો, આપણે અહીંયા ને પરાની ગાણી ભરવાની છે. ઓલો ભાઈ બેન જોઈને વવારે વાતું કરવા મેડમ જો તો.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
અહીંયા અમે પરાની ગાણી ભરવા અહીંયા, એના માટે અહીંયા પરાની ગાણી ભરવા આયા. અને આમ જો તો
नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं है?
એની પરાની ગાણી ભરવા આયા નહીં, આમ જો તો મોબાઈલમાં સોટી પડ્યો. તો મજાની જો ટ્રેક્ટરની લારી ભરાઈ ગઈ છે પરાની. જો આ ભાઈ બેન જો અને બંધ બાંધવાના છે. અહીં ઉપર આવજે એટલે હું બંધ બાંધી દઉં. અને આ અમારા પસા ભાઈ રહ્યા ને
બરાબર ભરીને બંધ બંધ બાંધીને હવે કમ્પ્લીટ કરી નાખ્યું. આમ જો લારી અને આમ જો આ ભાઈ પણ અમારા હેવી ડ્રાઈવર. આના વગર તો અમારું ટ્રેક્ટર અધૂરું રહે. આમ જો, આમ તો જો હે ને ટ્રેક્ટર હાઈ ફાઈ આવડે તમને.
ઘરે બી આવ્યા હતા, ટ્રેક્ટર બેક્ટર જો ખાલી કરી નાખ્યું. આ ટ્રેક્ટર રહ્યું ભાઈબંધ, જો અહીંયા ખૂણામાં રહ્યું ને બધું ખડકી નાખ્યું, ખાલી બાલી કરી નાખ્યું. જો ઓલો ભાઈબંધ ખાલી થઈ ગયું અને હવે હાલ્યા જાય ઘરે. ઘરેથી પાછા વાળીએ, રીલ શૂટ કરવાની છે.
ભાઈબંધના ઘરે એને પરાર નાખીને એને મારા ઘરે આવી ગયા હતા. આમ જોતા ઉપર, આમ જોતા આ દેખાય છે સી ને કઈ શરમ. હેઠો ઉતર હેઠો. એક બીજી આમ જો અહીંયા દેખાય જો જેવું તેવી. આ બે આમ જો મારા જામફળીમાં ચડી ગયા. આમ જો જામફળી મોટી જબરી છે ને તેમાં ચડી ગયા.
અહીંયા ઉપર.
હા, આ જામફળ બતાવે. આમ જો તો
અહીંયા ઉપર.
જામફળી હે ને મોટી જબરી. માર હાટું દેખાતી પાડ લાય. કેવું પાડ્યું? લા આને તો આવું પાડ્યું હાવ આવું.
વાડીએ રીલ શૂટ કરવા આવ્યા હતા ને જો તો અમારે અહીંયા મોર દેખાઈ ગયો. જો દેખાડું, જો એક નંબર ને જો, એટલે ઝૂમ કરવાનું.
કેવો એક નંબર છે ને.
જો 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 મિત્રો, આવા નજારો તો વાડીએ જ જોવા મળે હે ને મોર.
આવો નજારો તો વાડીએ જ જોવા જડે.
જો રીલ શૂટ કરવા આવ્યા હતા અને જો આ બધા બીજા બોલો, જો એક શેતોડી ખાય, શેતોડી તમારા ઢગલા મોઢે જાય અહીંયા.